નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર કષ્ટભંજન હનુમાનજી આશ્રમ ડાકડાઈના મહંત દ્વારા કઠિન તપનો સંકલ્પ લઈ પ્રારંભ કર્યો કષ્ટભંજન હનુમાનજી આશ્રમ ડાકડાઈના મહંત શ્રી એકસો આઠ હંસ નંદનગીરી બાપુએ પચીસ સાત બે હજાર પચીસના અમાસ શુક્રવારે બપોરે ત્રણ અને પંદર મિનિટે ચારીઓ સ્થાપેલ છે આ કઠિન વ્રત છે આ વ્રત દરમિયાન ચાલીસ દિવસ ભોજનમાં અનાજનો ત્યાગ કરાય છે અને આ વ્રતમાં બપોરના બે કેળાનો આહાર લેવામાં આવે છે બાર કલાકમાંથી નવ કલાક મૌન વ્રત બાપુ પાડે છે પચીસ સાતથી બે નવ સુધી ચાલીસ દિવસનો આ સંકલ્પ છે બાપુએ જણાવેલ કે હનુમાનજી મહારાજની કૃપાથી તથા સાધુ સંતોના અને દેવોના આશીર્વાદથી આ વ્રત સંકલ્પ પૂર્ણ કરાશે જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર કૃતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો શું તમને ખબર છે ડેન્ગ્યુ તાવ એડિસ ઇજીપ્ટી મચ્છરો દ્વારા ફેલાય છે એડિસ ઇજીપ્ટી મચ્છર દિવસે કરડે છે આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 દસ વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી હવા ચુસ્ત બંધ કરી જેની જરૂર ના હોય એવા બિન ઉપયોગી સંગ્રહ કરેલા પાણી નિકાલ કરીએ એટલું જ નહીં આ બાબત માહિતી આપણે આપણા આસપાસ ના દસ લોકો આપી આપણા શેરી અને મહોલ્લા ને મચ્છરજન્ય રોગચાળા થી બચાવીએ આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ મચ્છરો ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગો થી બચીએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી દર્શક મિત્રો આજે તારીખ એકત્રીસ જુલાઈ બે પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર